આજે પેલું 2000 ચી કહેવાય, 2025 કે ઓ એનો છેલ્લો દાડો છે. ના હોય તો આજ તો મનાવું છે એને બધા કોઈ મના હારું હોય, મજા આવે કોઈ મો. આજ તો ના હોય તો આજ તો માલ બાલ લીધો હે, પેલું વિહુભા એને ખેતરમાં જતા હતા, યુહમ પહાણ જવું તો બધો માલ માલ આ બધો કાચો લાવ્યો છું આજ તો એને. ના હોય તો ચોક હંતાળું અને પછી ના હોય તો જઉં વિહુભા પહાણ, વિહુભા બે પછી ના હોય તો પ્રોગ્રામ કરીએ એને. આ તો બરોબર હોય ને, આજ તો પીવો જ સાથ તો હોય ને. અને એ તમે પડ્યા રહીએ પછી પેલું 2000 હોય ને શું કહેવાય, 24 25 26 આ એરો છેલ્લો દાડો બધા કોઈ નહીં કહેતા, છોકરો બધો હોય ને કહેતો હોય. પછી ના હોય તો ટેટા બેટા લઈ આવીએ, ના હોય તો હોય ને પછી ના હોય તો ફોડવા હોય ને હોય ને લાવજો, ના હોય તો એને ચોક મેલે તો હંતારું હોય કે ને ના હોય તો મેલી જ જવું, ના હોય તો સીધો બાપા હાણ જવા દે મને. એમના થાકો પેલા મેળવા નહીં, કોક હોય તો પાછું હોય ને. ધોપા ચોક્કસ જ્યાં છે કે વરિયાળી બરિયાળી કહેતા, વરિયાળી જવાનું હોય ને, વરિયાળી તો નહીં પણ ના હોય તો ઈવન પેલી માળો ઈકણ છે ને, માળો ચીકુડી નેચર કહેતા હતા, એમ ચીકુડી નેચર માળો ઈકણ ગાલવા કહેતા હતા, ઈકણ જવા દે એ ઊંઝા હોય તો હોય ને. પીવું બાપા આ હોય ને ડોહાને બરોબર આ તો પાવો હોય ધરાય ડોહો શીકર હોય ને કેટલા રહ્યો હોય ને એ જવા દે ઈકણ હોય ને ડોહા પા એને ડોહાને હોય ને પેલું 2025ની એને ખબર નહીં તો વાહો આવ્યો હતી એને ના હોય તો જવા દેજે હોય ને ચોક્કસ જો ડોહો. આ ડોહો વિહુબા, ઓ વિહુબા, શું કરા ગલ્યા?
હા, કોણ ચાલે?
અલ્યા હું શું ઓળખતા નહીં?
માઈજી?
હા, આ ઠેરે કૂતરા બૂતરા જ નહીં કા?
હા, આવો આવો. ના ના, કૂતરો નહીં એક તો.
તારી કૂતરાની જબર બીક લાગે છે.
ના ના, તમે ત્યારે આવો.
હા, આ તો વેલા વેલા કેમ ખેતરમાં આવી ગયા?
હા, ઈંડા ને મીંડા હવા રાખવી પડે, ચોરીઓ બોરી નહીં થતી તો તાણ.
હવે થોય તો હું તે ને.
અને આપણા ભૂંડ બૂંડ આવું છે ખેતરમાં એટલે વરિયાળીમાં.
હા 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 હા, કોમ માટે આવ્યો તો પણ આજ પેલું શું કહેવાય, કોઈ કહેતા નહીં કેવું આ મારું હારું યાદ નહીં આવતું બરોબર હજુ હે ને.
બોલો, શું કોમ હતું કયો? આ 2025 નો છેલ્લો દાડો.
અરે એ એ એ એ એ એ તાર ઓહો હો હો, અરે 31 કે 35 એ મને નહીં આવડતું.
પેલા આપણે છોકરો કોઈ જવાનો કે ફર્સ્ટ ફર્સ્ટ એ ફર્સ્ટ ફર્સ્ટ આવી રહી.
અરે 31 હોય કે 31 હોય તો હું કહેતો તો પાર્ટી કરી પાર્ટી
હા હા, બોલો બોલો. પાર્ટી તો કરવી જ છે ને તાણ.
લાયો છું એમ તો હોય ને.
લાયા છો
ઓહો, પૈસા હાલશો થોડા?
પૈસા? તો હાલશું. કેટલું લાયા તમે?
આપણે ચાલે એટલું જ,
એટલે પછી થોડું ચપડું હોય મજા ના આવે એમ.
એમ તો ધરાઈને છે, એમ તો ચાલી રહ્યા.
ધરણ છે ને
આખો બાટલો લાયો આવડો મોટો, આ મારા જબ્બર હોય એમ તો લાયો હું, બધું જ લાયો હું.
બાટલો છે એમ? હા હા, તે આપણે કરીએ હેડો, પૈસા તો આમ મળી જાય.
હા હાલ એટલે હું વિચાર જ કરતો તો મકા હારું પેલું શું કહેવાય પાછું ફટી ફટી, એ ફટી ફટી જે હોય એનો છેલ્લો દાડો કહેવાય ને, એ મનાઈએ આપણે બે દાડો પાર્ટી કરીએ.
હા, હાલ દેવ. 31st 31st. હા હા, હવે હવે છેલ્લો દાડો કહેવાય. હા, તે મનાવીએ.
મનાઈએ ને બધું ટેટા બેટા ફોડીએ.
હા, ટેટા તો હોય ને, ટેટા હારું ગમવા જઈને પણ લઈ આવીએ.
જઈએ તો શું વાર થવાની હો.
હવ આપડે ના પછી બોર ઉપર જઈએ.
બોર ઉપર જઈએ.
હવ
હા, તે બોર ઉપર તો જઈએ આપણે હેડો.
ત્યાં હઈને આ હોય ના ફાવે અંધારાનું આપણને હઈને.
અને ચો લાયા તમે?
એ બધું લાયો છું.
ચો મૂકીને આવ્યો?
રસ્તામાં કોઈક ભાડાના, કોઈ ભાડાના એટલે ઓહો, એટલે હે ને, એટલે હે ને શું કીધું?
ભાડા તો ખરા બધા આવતા હોય ભાવ હોય તો એટલે. હારું હારું હેડો.
જવું છે તે હંતાઈ ના આવ્યો.
હા, જવું જ છે ને. હા, તે જી હેડો.
કોઈ આવશે જ નહીં કે કુવા પર આપણા.
કુવા ઉપર તો કોણ આવશે બીજું તો?
હારું તું કારું કોઈ કહી જાય તો પાછું ઘેર ખબર પડી જાય.
ઘેર ખાવા પડે લોચા પડે. મારે તો છોકરો પટમાં તો મહી નાખે.
અરે તમારે તો વાત સાચી, પણ મારે તો બૈડા સુધી ખોખા કરી નાખે એવો બધો. અરે મોરે બાજી નાખે આપણા.
મોર બોલાય દે. હું
મોર બોલાવ, જબ્બર બોલાવ કે પછી મનાવી તું આપણું મનાવી દો ઘેર તો હે નહીં.
ફર્સ્ટ ફર્સ્ટ મનાવી હતી કે
અરે ફટી હું ફટો કઈ નાખે આપણો.
ઓ કરી નતું આપણે, ખબર નથી મજા આવી.
વાહ વાહ, જબર મજા આવી હતી પણ હઈ નહીં ને ઓછું પડી તું.
પણ એમાં ઓછું પડ્યું હતું હારું મન તો. હા, ઓછું પડ્યું હતું.
પણ મને યાદ આવ્યું આજ તો હોય ને બધા હારા છોકરો ગમો આ તો કરતા હતા કાલ તો આમ છે આમ છે હો કે આજ તો આમ છે, કાલ તો આમ છે ને હારું તે મૂકો હારું હું છે.
ફર્ટી ફર્સ્ટ છે, ફર્ટી ફર્સ્ટ છે એવું કહેતા હોય છે.
પછી હોભળી હું બોલાય છોકરા મૂકો કે પેલું નહીં કહેતા ભા, મૂકો કે પેલું નહીં કહેતા ભા. એટલે મૂકો હું ભા પર ભા ભા કરે કે કઈ કહેવાય મોઢામાંથી ભસ કે પેલું શું કહેવાય ફટી ફટી.
ફર્ટી ફર્સ્ટ
અરે રે ફટી ફટું એ રે હેલો ના હોય તો હોય ને મજા આવે.
એમાં તો મજા જ આવે પાછી. હો, મજા આવે, મજા આવે.
આ બધા કે મનાવાનું 2026 26 26 શું કહેવાય?
2026 ચાલુ થાય
હા એ રે તાર હે ને એ રે રે જ ચોકન થઈ ગયું આપણો બોર ઉપર.
કાલથી. તે કરીએ હેડો. બોર ઉપર જઈએ આપણે. તમે બધું તું તો લેવા જવું પડશે બહુ.
હું હારું હંતાડીને આવ્યો છું કે માલ લાવ્યો છું ખાશો પોણી બોણી પેલા નહીં આવતું બાટલ લ્યો એ લાવ્યો છું હજી એ દોડું દોડું.
ખાસા લાવ્યો ને? જીન જીન લાવ્યો. હા, એ તો મજા આવે પીવાની. હું હા,
એટલે હું કહેતો તો એને ખબર હે વાયરો અડો વાયરો એમ ચડો એ કે જબર ચડો કે એમ વાયરો અડે એમ ચડો જબરજસ્ત કે હે ને રે તો કે હે ને લેબુ એમ બધું ઘેરથી બધું ખબર ના પડે ઘરવાળાને બધું જાવડી જાવડી બધું ભેગું કરી છે આજ તો મેં હઈ ને કઈ એ વેળા સતું ચાલુ કરી તું એ કોમ એ તો મેં
જબરદસ્ત ચડો. જમ જમ થોડો વાયરો અડે ને જબર ચડે છે. અને લેબુ બેબુ લાયો. હા, અને એની અને જે એ હોય ને બોટલ પેલા નાખી દેજે એટલે આપણે કોઈને ખબર ના પડે બાટલા.
તો બધું આપણો હંતારી હે ને ઈકણ જઈએ ઈકણ બધું પછી યા ભેગું કરી પછી આપણા બોર ઉપર જઈએ એટલે કોક આવે તો ખબર ના પડે.
હા, તે જી હેડો. હા, મને ખબર ના પડે. કોક કે પાણી બાટલો છે એવું કે
બરોબર નકર મને નથી ખબર આ તો આવું આ આપણો હે તો પાવડા કૂટતા એવું ખબર હોય
કશી ખબર ના આવે. મને તો એવું કશું ખબર રહેતી જ નહીં કે ના કોમ કોમ કઈ આખો દાડી કશી એવી ખબર રહેતી જ નહીં.
તો હોય હું એલા એલા ખાવા મફળીઓ ખાવા આયા હતા
આ પેલા એંડા બધા પડ્યા હોય, પેલી વરિયાળી બી હો રાખવાની હોય, ભૂંડ ભૂંડ ગોદી નાખવું બધું રમણ ભમણ કરવું.
તો એમાં તો મારા પર પડી રહ્યા હો તમે તો.
આ મારે હજુ તો કમ્પ્લીટ નહીં કર્યું બધું.
અને ગોદડો ચા મેલ્યો?
ગોદડા નહીં લાવ્યો. આ બધું આજ કરી જ છે, આ બધું આજ બનાવી જ છે. આ બધું લાકડો લાઈના પતરું પર મુહૂર્ત આજ જ કરી હો.
આજ આ તો આનું મુહૂર્ત આજ જ કરી છે એવું હતું એમ?
હા
હા હા હા હા તો ના હડો તારા ઉતાર હઈને હડો હડો શી કે ચો મેલ્યું હારું પાછું રસ્તામાં જ મેલ્યું ચોક મેં
બોલો, લે હેડો ના કની વાત જોઈ હેડો તો ખોવાઈ ના જાય હો રાખજો.
અને ચોક લઈ ના જાય, કોક લઈ જાય ને તો બધું મજૂરી ફેલ જાય આપડે તો.
એ વાત સાચી હો, હારું હે ને. એ વાત સાચી, કોક લઈ જાય તો હારી મજૂરી ફેલ જાય હે ને.
બીજું કે શું ચાલો આમ તો?
બીજું શાંતિ હો, મજા મજા, હાલ તો મજા હે. હો તે મૂકો ના હોય તો જાન જવા દે હે ને. તે હા એ જ ના હે ને.
ના ના, સારું કરીને આયા તે આપડે 2000 શું કેવાય હાર્યું ભૂલી ગયો, આ 31st તે આપડે ભેળા મનાવી દઈએ તે હું
આ શીખા મને નહીં આવડતી અડીએ તો શીખા હે ને. એ ફટી ફર્સ્ટ હોય કે થર્ટી ફર્સ્ટ હોય. હા આપણે તો હઈ ને ખેતરમાં જઈ અને આપણે બોર ઉપર જઈએ હઈ ને. ના હોય તો હઈ ને.
તે બાજુ મૂક્યું ગયો.
અરે મને યાદી લાયા છું પણ મેલ્યું છે હારું હોય ને.
હા
જડશે કે તારે અંધારાનું?
ચર્ચા કે તમે મેલ્યું, તમે નહીં જરા
મને થોડું થોડું યાદ છે પણ હઈને હારું ભૂલી જવાય તો.
ના ભૂલી જવાય એમ. તમે મેલ્યું હોય કમ્પ્લીટ, હું ભૂલી જવાય?
અરે હોય ચોક મેલ્યું જ તું, હું એકણ જ મેલ્યું છે.
અને વધારે તો થઈ જાય ને તો પેલી વખત ના જેમ પેલા ચાર ના બાળી ફૂટો પા રાળ એટલે આમ ઝઘડો લઈને આવ્યો તો ઘેર બાબા,
હારું ને કે પોત તો ખબર હાલ આવી હતી પેલાની. તારે ના મારા ઘરવાળા બુમા બૂમ કરતો તો હે ને.
રાળ્યો રાળ્યો થઈ જઈ હતી હું.
હા વાત સાચી હે એરીએ તાર હે ને.
અને પેલા સાયકલ ચોરી કાઢી હતી એ જુદી પાછી.
એવું સાયકલ હું તો કશું નહીં ચોરવાનું, ને કે ગોમ બહાર કાઢી મેલ છે.
કશું કરવાનું નહીં, એવું બધું કશું કરવાનું નહીં, એ બધું ભૂલી ગયા આપણે. એવું
અલે ચો મેં વાયકણ ચોક મેલ્યું લાવજો જોઈએ.
જો તમે મેલીએ પણ મને ખબર નહીં, બરાબર?
અરે આ વાય મેલી તું હે ને, વાયકણ જ મેલ્યું છે મેં હે ને.
તમે ચો મેલ્યું?
અરે આ હું મેલી ગયો મને ખબર છે આટલે.
કોઈ લઈ જ નહીં ગયું ને ભાઈજી?
અરે કોઈ ના લઈ જાય, આ વાયકણ ચોક મેલી તું યાર મેં હે ને.
ઓયકન બા હેડવા વાળા ઘણા હે,
આ કોરજો ખોળો ખોળો. આ વાય કોઈ નીકળતું જ નહીં કોઈ પાછું.
નેકળવા વાળા ઘણા શું ઓયકન
તારું કોણ લઈ ગયું છે તાર હે ને? અલે હું અહીં હંતાઈને જ જોતો વ્યાજી.
ચો મેલ્યું તાન તમે?
અલે યાદદાસ્ત તો નહીં જતી રે મારી યારે.
તમારે યાદ જાય, બધોની યાદ જાય, પણ તમારી યાદ ના જાય.
આ તો નક્કી ના કહેવાય હારું હે ને.
પેલા પેલા તમે તો મેકી લીધું, તમે પી જ નહીં ગયા ને?
અરે નહીં પીધો આજ તો, હજુ કશું નહીં મીઠું હજુ તો.
હા
આજ તો હજુ ઘેરથી ઇન્નમ જ આવ્યો છું, બધું લઈને જ આવ્યો તો હે ને.
એવું છે એમ? નકર આ તો કે લાગ્યો થોડો માર દઉં પછી કે જવું વિહાજી ભાઈ
એટલે આપણે શું વ્યાજી હોય મેલી તું હારું કોઈ નીકળી જ નતું કે હોદે છે પાવડો બાવડો લઈને
પાવડો લઈને તો કોઈ નીકળી જ નહીં, પણ આ તો હું ચોક આગો પાવ થયો હોય કોઈ આવ્યું હોય ખબર નહીં.
આ કૂતરો બૂતરો ખેંચી જવાય તો કોઈક કઈ કે મને બધું હતું પાછું, પડીકોમ બળીકોમ બધું લાયો તો, બધું નમકીન લાયો છું મેં.
ભાઈ બધું જ હતું આ બધું લાયા ના તો કૂતરો ખેંચી ગયો છે, લઈ ગયો છે આ બાજુ ચોક.
એવું એવું હારું હારું
ફેદો નકર હમણાં રહેવું પડશે. આમાં તટ્ટી પટ કર્યા વગર રહેો.
થોડું યાદ નહીં આવતું હપું છું હજુ હે નહીં.
આમ તમે આમ ચિયા ડોકો મેલ્યો તો એવું ખબર નહીં. યાર તમે તો જબર કરી મહીજી.
શું કરશો કયો?
હવે મારે તો નસો તૂટવા માંડી હિત કે હવે તમે કીધું તો
મને ખબર તો છે પણ થોડું મજૂરી તો કરો.
મજૂરી તો કરવાનું ચાલુ જ છે.
જોવા જોવા હોય તો ભાઈ આખું એંડમ બંડમ કૂતરું બૂતરું નહીં લઈ ગયું કે? જોવો યાજી પણ આળા બાળામાં તો આવું દેખાતું જ નહીં.
મોય તો ચોય દેખાતું છે નહીં,
મને પાછું આવું થોડું ઓછું એવું દેખાય પાછું તો.
ચશ્મા જ નહીં આવી જાય તમને?
શી ખબર હવે ચોક જોવો કે પડી હોય તો હે નહીં.
નંબર આવી ગયા હોય તો
તમે થોડું મજૂરી જ કરો
સારું જોવું હેડો.
તાર કે તમારું ચક્રમ થઈ ગયું. હા
ના ના ચક્ર હું થઈ જાય.
તાર હે નહીં.
અલ્યા મહેશજી, આ રીલી
સર એટલા આમ છે. હા, કેટલા ઠેલા હે?
એક થેલું. હા, બે લાયા?
અલ્યા બે લાયા તો. ઓહો, બે છે ને.
હા, બે છે બે. આ રહ્યું, આ રહ્યું બીજું.
હા, એરીએ એરીએ જ હતું. હા, તો આપણે પેલા ખોતા હતા, ઓય મેલેલું હતું.
લે,
લાગ્યો પેલું આરીએ. ઓ પેલા આ બે બોટલો લાયો છું.
કેટલું લાયો? બે લાયો.
બે આરીએ હમ કરી દી હે.
જો આ બાટલો આમાં કરી દે.
લાવ, ઓય લાવ, ઓય લાવો, ઓય લાવો. આરીએ હે ને, આરીએ હે ને.
એ અંદર કરી દે એટલે કોઈને ખબર ના પડે.
વાહ
ના, આ બોર ઉપર તો કેટલાય આવે છે પાછા.
વો વો, ના હોય તો લે મેલજો આરીએ.
લાવ,
અને આરીએ હે ને, ઓય નાખી દ્યો.
એ તો જખ નાખી દો.
આરીએ ઓય મૂકી, આખું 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 મૂકી દો. અને હવે કોઈ જરૂર નહીં.
ના ના, કોઈ જરૂર નહીં. ના, આખું નાખજો બા,
બધી પાલા બાલા બધી મોજ છે.
આખું નાખજો ને કે બા આઈને કે 31st હોય મનાઈ હતી એવું કેવું.
આ પણ આ તો આપણા જ એંડા, તમારા નહીં યાર.
ઈંડા મારા જ છે, પણ આ તો ગમે તે કોક આ હોય કંથી નીકળો મોય અંદર થાય.
હા, વાત સાચી છે. અલે એ
હા, એડા મેલો તો હું કાલ સવારે નાખી દે આખું.
હવામ થઈ નાખી દેજો.
હા હા,
ક્યાં જઈશું આપણા બોર ઉપર કા?
બોર ઉપર હેડો ને આપડા.
લે હળો તાર હઈ બોર ઉપર, બોર ઉપર હળો. લીધું જ છે, લાવજો. કમ્પ્લીટ છે બધું?
કમ્પ્લીટ છે. લે, આટલું જ હતું.
હા, બરોબર છે, કમ્પ્લીટ છે બધું.
લેબુ લાયા ને?
લેબુ બેબુ બધું લાવ્યો જો. આ શું લેબુ જો, આ પાલો લાવ્યો જો, બધું જ લાવ્યો છું.
લેબુ લેબુ છે, બે છે, ત્રણ છે. પાલો લાવે ને.
અને જો પેલું કહેતા હતા પડીકું, આ નમકીન લાવ્યો, બધું લાવ્યો છું.
પડીકું પડીકું. બસ બસ, આ તો જોવો પાછું.
જોવા જોવા નહીં ને ઘેરથી કમ્પ્લીટ કરી જ તું આજ તો મેં.
ન કહું નકર એના વગર તો ઉતરતું નહીં પાછું.
ઓહો મારો વ્યાજી હારું પોર નથી આપણે ચાર બારી કુટી, એટલે છોકરા નકતો ના કરવા દેતો કે પેલું કહેવાય ફટુ ફટુ એ રે કે પોર તમે ચાર બારી કુટી હતી કે પીન ચો કરીને આવું કરો તો પોરે કે રાલ લાયા તા ઘેર નતા ને કરવા દેતા.
હા, ઓવા 31st એટલે ને
એટલે આ તો હે ને બધું ઈવન ખબર ના પડે, જાવડી જાવડી એક બબે ગુદામ મેલતા હતા પેરણના અને બધું ભેગું કર્યું તું.
લાયા હોય. હા હા, મને મારા બેટા વાયકર મેલીને જાવ ઉતારીને છોકરો કે તમે તો વાયકર વાહો હો રાખો, તમારે તો જવું નહીં આજ કે.
હા હા, તે મારે નતો જવા દેતો ઘરનો. અને બધા મારે કે બાના તો ઘરમાંથી નીકળવા જ નહીં દેવા કે આઈને.
સર ના પાડતો તો એમ
ઓહો કે ના ના નીકળવા કે આજ તો ઘેર કે પેલું કહેવાય કે શું કહેવાય, અરે રે તારે જે રે તારે કે આજ તો ઘેર રહો.
31st.
તે બાના ઘરમાં પૂર્યા તા આજ તો એને.
હા,
તો કહું મારે હે ને ખેતરમાં ઓટો મારવા જવું હ. એમ કે બધું પેલા દાડા પધનારે બધું ભેગું કર્યું મેં, બધું એક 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 વસ્તુ બધું ભેગું કર્યું.
તે તમારે બોનું કઈ ના બાંધું, બોનું કઈ ના વસ્તુ બધું લાયા. અને આ બધું તો ગલ્લે લાયા છે કે બીજું બધું તો?
આ તો બધું તો ગલ્લાથી લેતો આવ્યો, કશું કોઈ નતું.
અને આમ કોઈ આમ જોઈ જ નતું ને આમ હું
એ બધા આ તો કોઈ હતું ને રાગે રાગે ગલ્લાવાળાને કીધું કે જે મેં માગું ને રાગે રાગે આલ દે, જે માગ્યું ને એ બધું આલ દીધું એને.
રાગે રાગે લાયા એમ.
ઓહો તે હઈ ને લે હળો, આવું આપણે જઈએ બોર ઉપર તાણ હઈ ને.
લે હડો, લે હડો, પ્રોગ્રામ કઈ ના ચેડો.
હવ હવ હડો તે હઈ ને પછી આ તો ઘેરે જવું નહીં, આ પોરનો ડખો થાય પછી આમ તો ઘરવાળો કે વોર રાખવા જાય, પીન જઈએ તો પાછો મોર ભાજી નાખે.
મોર ભાજી નાખીને વધારાનું થાય.
આ તો મારો ઊંચી દઈએ હઈ ને.
માળો આપણે બે જણા પડ્યા ને હું એક
અરે ઊનનું વાર મનાઈ મનાઈ પછી પોર હોય ના હોય પેલું શું કહેવાય
31st 26 2026માં આ છેલ્લો દાડો હતો, મનાઈ દ્યો.
2026 મનાઈ દેવાનો.
પોર ભાળી કે ના ભાળી?
અને ખતરનાક છે પાછી યાર એ.
પોર તો પ્રલય આવવાનો છે.
શાનો?
આ 2026માં.
ભૂકંપ?
તાણ.
તો પછી આ ઊંડનું હોય છેલ્લી મનાઈ દઈએ, પછી હોય ના હોય આપણે તો એને.
હા હા, મનાઈ દી હેડો.
નકર પછી ઉપર જતા રહ્યા પણ કોણ ભાળવાનું? હા, આપણે અને પેલી 2026 બધી બધી જતી રહે પછી માર્યા પછી તો બધું જાય.
કશું કોઈ ભાળવાનું નહીં. ફટ્ટી જતી રહે, ફટ્ટી જતી રહે.
એના કરતી હેડો આ જાય.
હેડો, આ તો મનાઈ દ્યો.
હા, તો મનાઈ જ દેવું હ.
આ ટેટા બેટા લાયા તો ફોડી નાખો.
ટેટા તો એક બે છે આપણા પાસે.
મારા પેલા ફોન કાઢવાના પડ્યા બે.
પડ્યા છે ને?
ઓહો. તમારા પાસે પડ્યા?
અરે એક બે ફોન, હા, આપણે જોડને ફૂટ કાઢ્યા તો.
હા, એવું સમજી લેવું.
હા, ઓલો હળો તાર ને.
લેવડો તાણ.
આપણો હા ને હવે સીધા બોર પર જઈને ઓયડી વાખી, ઓયડી વાખી જ દેવાની અંદર જઈને.
અને બા અમુક પોણત બોણત કરવા વાળા આયા છે ને, આપણે જોઈ લેવાનું હો.
હા, ઓહો
નકર બા અમારે તરત આવી વાર હો.
ઓહો, એટલે જ ને. લે હળો હેડજો આપણે હઈ ને.
લેવડો.
ઓયડી તો આપણે કમ્પ્લીટ છે ને આપણા બોર પર.
Complete complete complete,
બસ તાર હઈ પોણી બોણી બધું કમ્પ્લીટ લાવ્યો છું.
બધું કમ્પ્લીટ છે. પાણી બોણી તો
લે હળો તાર હળો.
બોલો.
હા, હું લાવ્યો છું કમ્પ્લીટ.
લે આ પીપળા મિલ લેવી યાર?
હું નહીં, એવું ચાલુ નહીં કરવું આપડે.
કોઈને ખબર ના પડે, કોઈ નહીં આવી. હાલો ચાલુ કરી દેવું.
હા ભાવ લાવો, બેજો ભાઈ બેજો.
આ લે તા.
બેજો. બધું આમાં મેલીને જ લાયો, વેળી જ ગયો. ઓવે લાવ, તું લેબુ કાપવાનું ચપ્પુ આપણો પડ્યું છે. ચપ્પુ હું શું
ચપ્પુ તમે લાયા નહીં?
લે, ચપ્પુ તો ભૂલી જ ગયો હું.
એટલે આપણે પડી છે, હું લેતા હોય તમે બેહો એટલી ઘણા હો.
હા હા, લાવો. રિયાજી કેટલો જ્યાં યાર હેડો કે ને?
આ લેવા જતો, આ ચપ્પુ તો લેવા જતો ને
અરે તો યાર તો તલબ આવી જાય યાર તો એને.
મને નશો આમ ફાટે મારી તો
મને તલબ આવી જાય. આ તો કેટલા ટાઈમે પાડી જ છે આરીએ.
ઘણા ટાઈમ.
ઘરવાળો નીકળવા જ નતો દેતો એને.
અરે મન તો નીકળવા જ દેતો નહીં, મન તો નીકળવા જ દેતો નહીં.
તું લાવ, બાજુ જતું રહ્યું. હ, આ લેબુ બેબુ કાપો.
તાણ કાપલો
ઓહો, પાલમ ડાયરેક્ટ નેતો એ જ ના ચાલો.
પાલન લેતો બસ આવી છે ને ઇમોબિલ દે એટલે મસ્ત થઈ જાય.
હા, આ લાયો જો.
એ એક.
Yeah.